આમ કંપારી નહીં થતી.
પેલી કંપારી વાટી ઊભી નહીં થઈ જતી એમ.
સાચું માં, એ અત્યારે થાય છે.
થાય છે.
મુકા.
હા માં.
કહેવાય કે ના કહેવાય?
કહેવાય માં,
કહેવાયમાં.
તો ગોડી શીકોતર શું લે?
કેમ ના કહેવાય? ના માં, મારા ના કહેવાય.
એટલે તો હમણાં આનંદ આવે છે.
હું કહું છું
સાચું.
અમે તો તને માનીએ.
એ હું તો મારું ગોમનું ગોદરું અને મારું ગોમનું ભરમણીના પલ્લાએ કદાચ ઊભી રહું છું.
સાચું માં.
અને જે દાડાથી ઝઘડે લડવા ઉતરીને ભાઈ, એ દાડાથી મારા ગોમમાં મેં ચૌધરી રહેવા દીધા નહીં લ્યા.
સાચું. નહીં.
અને ચૌધરી આવ્યો એને મિલતી નહીં એવી
બળાદમાં હાલ કોઈ ચૌધરી નહીં.
સાચું માં.
હું શીકોતર છું લે.
હા, ગોમમાં ના રે.
સાચું.
હા,
આખા વડનગરમાં નહીં ને?
બળાદમાં.
બરાબર.
ઓમનું નામ, ગોમનું નામ બળાદ.
અચ્છા, બરાબર બરાબર.
સાચું છે માં.
આમ તો ચૌધરીઓ ત્યાંના જ નહીં બરાબર.
કાઢી મૂક્યા માતાજી.
ગોમમાં આજે કોઈ ચૌધરીનું બચ્ચું રહેવા દીધું નહીં ભાઈ.
સાચું.
ગોમના બહાર રહી,
નહીં રહેતું ગામના બહાર નહીં.
તે મારા ગોમમાંથી કદાચ કાઢી મેલે 3 કિલોમીટરે મૂકા
બાકી ગોમમાં નહીં.
સાચું માં.
ગોમ વસાઈને રાખ્યા છે, બાકી મારા ગોમમાં પહેવા નહીં દેતી ભાઈ.
સાચું છે.
પહેવા દઉં છું કેટલી હવાર અને હોજ મારા દીવા એ ભરવા આવ્યું છે ભાઈ.
દેખાય.
આ બળાદળા આવતા નહીં ભાઈ, હું ચૌધરીઓને મેલ્યા નહીં, આટલું કર બોધાયું છે ભાઈ.
સાચું. એ તો વાત સાચી. માં.
મારી આઠમની પલ્લી ચૌધરી ભરવી અને બે ટાઈમ દીવા ચૌધરીઓ ભરવા ના આવ્યા એ દાડ તો ચૌધરીઓની લાશો ઉપાડ્યાની મિલતી નહીં ભાઈ.
માં. માં માં.
ચંદ્ર આજની તારીખે મારા જમીનમાં કોઈને ઘર કરવા દેતી નહીં ભાઈ.
ખરું.
સાચું માં.
અને મોટા મોટા ભૂપ આવ્યા, મોટા મોટા ભૂપ એવું બોલી ગયા કે આવો તો રાવળા દેવળાનો દેવળો ચેટલા ખર્ચવામાં ગાલીને લઈ જઈએ અને એ ઘર બનાવવું છે, માતાએ શું કરશે? કે આજે જયેન્દ્ર ઘર વચ્ચોવચ લેબડો ઉગાડીને રાખી મૂક્યો છે ને એમ નમૂનો
જોયું ને માં,
સનમાં.
તે વચ્ચોવચ ઘરના વચ્ચોવચ વાયો છે ને ઘરના વચ્ચોવચ ઉગાડીને ફાડીને બહાર નકરીને આજે લેબડાને પાડવાની કોઈ તાકાત મેલી
લેબડું લેબડા નેચે જ બેઠા હતા ને અમે.
નહીં.
નહીં.
ઘરના વચમાં લેબડો ઉગાડીને આ તો નીકળ્યો બહાર.
સન એ તો લેબડો સ હાલે. છે મારી.
મુકા
હા માં.
હમ.
મજા કરી દો ભાઈ.
મારી વેરા લાવજે.
સાચું છે.
હું કહું છું.
બરોબર, જે દેવ હોય એનું.